અ, અમદાવાદ તો મારું અ, કર્મભૂમિ કહેવાય. અમદાવાદ અને આખું ગુજરાત આમ તો. અમદાવાદ, બરોડા, સુરત, ખાસ કરીને અમદાવાદ. નાટકોથી જોડાયેલો છું, સંકળાયેલો છું. શરૂઆત મારી ત્યાંથી થઈ નાટકોથી. નાટક જગતથી ખૂબ ઘણું મને શીખવા મળ્યું અને બસ અહીંયા આજે અમદાવાદ આવ્યો છું. સરે ઇન્વાઇટ કર્યા ક્વોલિટી માર્ક એવોર્ડમાં અને બધા વિનર્સને અભિનંદન આપવા અને એ લોકોનું સન્માન કરવા હું અહીંયા મોજૂદ થયા છું. સારું લાગી રહ્યું છે. I am very happy to be Ahmedabad is actually one of my favourite cities. એટલે
Thakkar અને હું પ્રેસિડેન્ટ છું ક્વોલિટી માર્ક ટ્રસ્ટનો, કે જે છેલ્લા ચૌદ વર્ષથી આ ક્વોલિટી માર્ક એવોર્ડ કરી રહ્યા છે. આ ચૌદમી આવૃત્તિ છે ક્વોલિટી માર્ક એવોર્ડની. છેલ્લા ચૌદ વર્ષથી અમે ક્વોલિટી માર્ક એવોર્ડ કરી રહ્યા છે અને આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જ્યારથી મેક ઇન ઇન્ડિયાનું એક સૂત્ર આપ્યું છે, ત્યારથી અમે નક્કી કર્યું છે કે મેક ઇન ઇન્ડિયાના સંદર્ભે હિન્દુસ્તાનમાં જે સારી કંપનીઓ હોય એવી કંપનીઓને આપણે ક્વોલિટી માર્ક એવોર્ડમાં સામેલ કરવી અને અલગ અલગ પાંત્રીસથી વધારે કેટેગરીમાં અમારી પાસે આજે ઉદ્યોગ સાહસિકો અહીંયા છે કે જેમને અમે સન્માનિત કરવા જઈ રહ્યા છે. સૌથી પહેલાં આ જે એવોર્ડ આપવામાં આવે છે એની પ્રોસેસ એવી છે કે એ કંપની એના નોમિનેશન મોકલે ત્યાંથી અમારી ટીમ એમને ત્યાં રૂબરૂ જાય છે, એમની ક્વોલિટી, એમની ગુણવત્તા, એમની સિસ્ટમ અને એમનું જે કમિટમેન્ટ છે એ ચેક કરવા માટે. અને આ એવોર્ડથી એમને પોતાને એક પ્રોત્સાહન મળશે અને એમની જવાબદારી બનશે. જ્યારે તમને ક્વોલિટી માર્ક એવોર્ડ મળ્યો છે, ક્વોલિટી માટે એવોર્ડ મળ્યો છે, તો એક ઉદ્યોગકાર તરીકે પોતાની જવાબદારી થાય છે કે આગળ ઉપર એમણે એમના વ્યવસાયને ઇનોવેશનમાં લઈ જવો, નવા નવા અભિકરણો કરવા અને ગુણવત્તા ખૂબ સાચવવી. આ એવોર્ડમાં આજની જ વાત કરું તો એમ્યુનેશન ફેક્ટરી જે ખડકીમાં છે, જે આપણા દેશ માટે, ડિફેન્સ મિનિસ્ટ્રી માટે દારૂગોળો અને ડિફેન્સની બધી વસ્તુઓ બનાવે છે, એ એમ્યુનેશન ફેક્ટરી છે. એની સાથે સાથે પતંગ હોટલ છે, રેમન્ડ લિમિટેડ છે, દીનદયાલ પોર્ટ છે, એવા અલગ અલગ કેટેગરીમાં દીન દીનદયાલ પોર્ટ છે મેરીટાઈમની અંદર આવેલું છે, કે જ્યારે એમ્યુનેશન ફેક્ટરી છે ડિફેન્સની સામગ્રીઓ બનાવે છે, અને રેમન્ડની વાત કરું તો એ કાપડ બનાવે છે, એન્જિનિયરિંગ એની અંદર છે, સોલર છે, એમાં ગ્રીન એનર્જીની વાત છે. એટલે અલગ અલગ પ્રકારની બધી જ ઇન્ડસ્ટ્રીઝ અમે સાચવી લીધેલી છે.
જી, મારું નામ મયુર વાખાણી છે અને અમારી જે સંસ્થા છે એનું નામ અ, અમિત ફાઈબર ડેકોર છે.
આજે જે તમે
ખાસ મારે તો thanks કહેવાનું છે ક્વોલિટી માર્ક એવોર્ડને કે અ, જે આવી રીતે સરસ મજાની સંસ્થાઓ, જે સારી સારી સંસ્થાઓ છે એને જેને કહેવાય કે માત્ર વેપાર સમાજમાંથી નહીં પણ સમગ્ર જે કહેવાય કે એક સમાજમાંથી એવી સારી સંસ્થાઓને ગોતી શોધી અને એને આવી રીતે બિરદાવે છે, બહુ સારી વાત કહેવાય, કારણ કે જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી મહદઅંશે એવી જ સંસ્થાઓને બિરદાવવામાં આવતી હોય કે જે માત્ર ને માત્ર ટર્ન ઓવર્સને લઈને કે માત્ર વેપારના ક્રાઇટેરિયા એના ખૂબ ઊંચા હોય એવા પ્રકારના. પરંતુ ક્વોલિટી માર્કની હું આ માર્કને બહુ જ સારી રીતે બિરદાવું છું કે એમણે ઘણા બધા ધોરણો સેટ કર્યા છે બિરદાવવા માટેના. હું આ એક વસ્તુને બિરદાવવા જેવું કહી રહ્યો છું કે માત્ર વેપાર અને આર્થિક બાબતોથી દરેક સંસ્થાઓને મૂલવવી ન જોઈએ, કારણ કે બીજા ઘણા બધા પરિમાણો છે જેને લઈને બધી સંસ્થાઓને મૂલવવી જોઈએ. તો જ્યારે હું વાત કરું કે અમારી સંસ્થાનું નામ અમિત ફાઈબર ડેકોર છે.